જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં હાઈકોર્ટ બહાર વકીલોએ વિરોધ પ્રદર્શિત કર્યો છે.
સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના ચૌદ જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે, જેમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી એમ રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમની કોલેજિયમને કર્યો છે. તો જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે. જેમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે આજે ગુજરાત હાઈકોર્ટ બહાર મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિત કમિટીના અન્ય સભ્ય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી ઉપર રોક લગાવવા માટે રજૂઆતો કરશે. તો સીજેઆઈએ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની કમિટીને મળવા માટે બપોરે એક પચાસનો સમય ફાળવ્યો છે. હાઈકોર્ટની રજિસ્ટ્રીમાંથી ફાઇલો ગુમ થવાના કેસમાં સંદીપ ભટ્ટે રજિસ્ટ્રી સામે નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે હુકમમાં ઠેરવ્યું હતું કે બે વર્ષ પહેલા રજિસ્ટ્રીમાં સીસીટીવી નાખવાનો હુકમ કર્યો હોવા છતાં બે વર્ષે પણ સીસીટીવી નાખવામાં આવ્યા નથી. જો સીસીટીવી નાખ્યા હોત તો ફાઇલો ગુમ થવાના કેસમાં ઝડપથી ઉકેલ મળી શક્યો હોત.